પિક્ચર જોવા જવાનો પ્રોગ્રામ બની ગયો છે, તો હેલ્મેટ લઈ લીધું છે અને આપણે જઈશું હવે પિક્ચર જોવા. પહેલાં ભાઈબંધને લેવા જઈશું અને પછી પિક્ચર જોવા માટે જઈશું. તો મળીએ આપણે આગળ. મિત્રો, અત્યારે તડકો વધુ છે એટલે આખી સોસાયટી સુમસામ થઈ ગઈ છે, તમને કોઈ જ જોવા નહીં મળે, સોસાયટી ખાલી છે. તો આપણા મિત્રના ઘરે આવી ગયા છીએ. અહીંયા આવીને જોઈ કે આ શું કરે છે અંદર, શું કરે છે એલા ભાઈ?
નવરા નવરા શું કરે? ટીવી movie જોવું બેઠો
હાલ નથી જવું હવે?
કેટલી ઊંઘી.
હવે અમે જવાના છીએ પિક્ચર જોવા માટે. મિત્રો, તૈયાર થઈ જા ભાઈ ફટાફટ.
ફાઇનલ હે આપણું પિક્ચર જોવાનું.
ફાઇનલ જ છે ને ભાઈ.
પણ એ યાર હોલીવુડ નું જોવાનું કે હોલીવુડ નું નહીં ગમતું યાર.
તો કયું જોવા જઈશું?
એમ કે ડિપ્લોમેટ જોવા જાવી કે એમ કે ડિપ્લોમેટ થોડું હોલીવુડ છે.
ઈ જ તે હે કેનું તો.
તું નંગ છો પણ ડિપ્લોમેટ તો આવડું વાત છે ને.
તો ચાલો મિત્રો, આપણે મળવી ટોકીજે જઈને.
જોવાય રહ્યો
મિત્રો, તો આપણે આવી ગયા છીએ પિક્ચર જોવા માટે. હવે અહીંથી દાદુ કઈ બાજુ જવાનું?
ઉપર
ઉપર જવાનું છે.
જવાનું.
એટલે આ તો આખું હવેલી ટાઈપનું બનાવ્યું યાર.
અરે યાર, જબરું છે.
તો હવે અમે જઈશું ઉપર છઠ્ઠા માળે અને ત્યાંથી આપણે જોઈએ. હવે ટિકિટ ભાઈબંધે લઈ લીધી હોય તો ઠીક છે, નકર આપણે જઈને લઈ લઈશું, બરોબર ને ભાઈ? તો ચાલો મળીએ આપણે ભાઈ.
અહીંયા holi રમેલા.
લિફ્ટમાં બેસી ગયા છીએ અને
ઉભા ઉભા
ઉપર જઈશું હવે અમે.
છઠ્ઠા માળે જો આ રહ્યું, અહીં સિનેમાનું બોર્ડ મારેલું.
એક બાજુની લિફ્ટ આખી ખાલી હતી એટલે એમાં જ બેઠા છે, કારણ કે વીડિયો બનાવવાની તો જ મજા આવે.
અમને થોડું ઓકવર્ડ ફીલ થાય છે.
અહીંયા અમને આવી ગયા, પણ અમને ટિકિટ વગર અહીંયા રોકી લીધા છે. આ ભાઈ તો કહેતો હતો કે અમને લઈ જાય છે, પણ અમને લઈ ન ગયા.
ઓ આવી ગયો જો.
ભાઈબંધ લેવા માટે આવી ગયો છે, હવે એન્ટ્રી આપશે અમને એવું લાગે છે. નહીં નહીં નહીં, ઓકે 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 બેન. ક્યાં યાર, શું યાર, અમને એન્ટ્રી નથી આપતા.
આવો લેવો હે. હાલો હાલો ફટાફટ.
આપણો ખાસ મિત્ર છે આ, અને આ મિત્ર આપણો હીરા ઘસે આજ અમને પિક્ચર જોવા માટે લાયેલો છે.
આમાં
તો અમે આવી ગયા છીએ અંદર.
શરૂ થઈ ગયું movie?
તો મિત્રો, આપણે ઇન્ટરવલ સુધી movie જોયું, અમને તો બહુ સારું લાગ્યું છે. કયું movie નું નામ હતું?
The Diplomat, John Abraham.
મિત્રો, આમાં એક Indian છોકરી છે જેને
Review આપી દેશે એને. movie ના રિવ્યુ આઈને આપી દેવાના લાગે તારે.
આઈએસઆઈએસ વાળા એક છોકરા સાથે પ્રેમ હોય છે અને તેને પાકિસ્તાન લઈ જાય છે અને ત્યાં તેની સાથે ત્યાં લઈ જઈને તેની સાથે જબરજસ્તી કરે છે અને તે ઇન્ડિયન એમ્બેસીમાં તેનાથી.
હું
સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ પ્રસ્તુત કરે છે.
મિત્રો, તો આપણે આખું movie જોઈ લીધું છે.
વોશરૂમ
મૂવીમાં
જવાય છે અહીંથી?
આખા મૂવીમાં જે ઇન્ડિયન છોકરીને આઈએસઆઈએસ એનો એક એજન્ટ જે ખોટું કહીને જે લગ્ન કરીને પાકિસ્તાનમાં બોલાવે છે, પાકિસ્તાનમાં બોલાવે છે અને પછી છોકરીને ત્યાં જઈને અને એની સાથે જઈને બળજબરી કરે છે અને પછી તે ઇન્ડિયન એમ્બેસીમાં ઘૂસીને પછી તેને ઇન્ડિયન એમ્બેસી દ્વારા બચાવવામાં આવે છે.
અહીંયા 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 રિવ્યુ ચાલુ છે. ભલા
આપણા અમે કેવું લાગ્યું પિક્ચર ભાઈ?
બહુ મસ્ત પિક્ચર હતું, મજા આવી જોવાની, પૈસા વસૂલ છે. ઓ
આવા ભાઈબંધ હોય ભાઈ, કઈ ન ઘટે. આવા ભાઈબંધને પિક્ચર જોવા બોલાયા હોય ભાઈ.
એમ કેવું નાનો એપલ cinema
આ છે આખું એપલ cinema. ફેમિલી હારે આવો તો તમને movie જોવાની મજા આવશે બિલકુલ. શું કેવું ભાઈ તારે?
એક નંબર ટોકીઝ, મતલબ ટોકીઝ નો વ્યૂ બહુ મસ્ત છે.
આખો
અહીંયાનું વેન્યુ બેન્યુ બધું.
આ holi રમવાની બાકી રહી જઈ હતી એટલે ચાલુ કરી દીધું બીજાના કલરથી રમવાનું. બગાડ્યા વગર તો રહે જ નહીં આ ભાઈબંધો.
હવે ભાગો આગળ નથી. તારો બાપ માન માન નાય ને આવ્યા હોય. અમે પછી ક્યારે ગામમાં લઈશું? આ તારી પાસે કલર એટલે તું હવા કરી લે. એ ગોલું, આ કાર લઈ જા, લેવી હોય.
અરે યાર, આ ગાડી તો જોવો તમે મિત્રો, ખાલી કઈ છે ભાઈ આ?
એમ્બેસેડર. બીક નો લાગે ભલામણા યાર, તું કેવી વાત કરે? માણસમાં ડર નો માહોલ તો રહેવો જ જોવી ને. ગાડી કેમ હાકે નહીં જોવાનું, ગાડી ઉપર vlog નહીં, ઝૂમ મારજે ઝૂમ.
આ ભાઈને ડર છે થોડોક કે આ હવે મને બગાડશે જ તે.
પાછી મેં ગોળી ચડાવી દીધી. બે
તો મિત્રો, આપણે પિક્ચર જોઈને આવી ગયા છીએ અને આજને dhuleti પણ પૂરી થઈ ગઈ છે. આપણો vlog એ પૂરો કરી છે. અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ મારી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.